જો તમારું બાળક 3થી 4 વર્ષનું છે તો ખાસ આ વિડીયો તમારા માટે છે. અને જો તમારું બાળક 3-4 વર્ષનું નથી તો ચોક્કસ તમારા મિત્ર વર્તુળની અંદર જેનું પણ બાળક 3-4 વર્ષનું છે એમને આ વિડીયો છે એ ખાસ કરીને શેર કરી આપો. આજના સમયની અંદર, આજના આધુનિક યુગની અંદર અને ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી અને ઇન્ટરનેશનલ બોર્ડની વચ્ચે દરેક પેરેન્ટ્સને એ તકલીફ છે, એ ચિંતા છે કે મારા બાળકને મારે કયા માધ્યમની અંદર ભણાવવું, આગળનો એને ભવિષ્યમાં તકલીફ ન પડે અને સમાજની વચ્ચે પોતાનું એ નામ છે એ જાળવી શકે અને એ પગભર બની શકે, એટલે એના માટે કયું માધ્યમ છે એ મારે સિલેક્ટ કરવું. તો આજના આ વિડીયોના માધ્યમથી મારે તમને એ કહેવું છે કે તમારા બાળકને તમે ગુજરાતી મીડિયમમાં મૂકશો કે ઇંગ્લિશ મીડિયમની અંદર મૂકશો. સૌથી પહેલી વાત આવે છે કે ભાષાની. ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી કોઈ પણ છે ને એ માત્ર એક ભાષા છે કે જેને માત્ર તમે 4-5 મહિનાના સમયની અંદર તમે શીખી શકો છો. રહી વાત ઇંગ્લિશ મીડિયમની, તો ઇંગ્લિશ મીડિયમની અંદર બે ક્રાઇટેરિયા છે કે એક કે મમ્મી કે પપ્પામાંથી બેમાંથી એક કોઈનું ગ્રેજ્યુએશન પૂર્ણ થયું છે ત્યાં સુધીનો અભ્યાસ છે, અને બીજી વાત ઘરની આર્થિક કેપેસિટી કેવી છે. કારણ કે ઇંગ્લિશ મીડિયમની અંદર ભણતું અને ગુજરાત બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડની અંદર ભણતું બાળક છે એમની ફીસ તમારે થોડી વધારે પે કરવાની છે ગુજરાતી મીડિયમના બાળક કરતાં. જો તમારું ઘર આર્થિક રીતે સદ્ધર છે અને મમ્મી અથવા તો પપ્પામાંથી બેમાંથી એકનો ગ્રેજ્યુએશનનો અભ્યાસ પૂર્ણ થયો છે તો ચોક્કસ આપના બાળકને ઇંગ્લિશ મીડિયમ છે એ પસંદ કરી શકો છો અથવા તો ગુજરાતી મીડિયમ છે એ પણ તમે પસંદ કરી શકો. Choice is your, માધ્યમ છે એ મહત્વનું નથી. આવો બાળકને શ્રેષ્ઠ શિક્ષણ આપીએ.